નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. એકવીસમી જૂનના દિવસે મહીસાગર જિલ્લો બનશે યોગામય. સોળથી વીસ જૂન દરમિયાન યોજાશે વિવિધ યોગ કાર્યક્રમ. જિલ્લા કલેક્ટર નેહા કુમારીના અધ્યક્ષસ્થાને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સંદર્ભે પૂર્વ આયોજન માટે બેઠક યોજાઈ. મહીસાગર જિલ્લામાં વિશ્વ યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવા સંદર્ભે જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે સંબંધિત વિભાગો સાથે પૂર્વ આયોજનના ભાગરૂપે જિલ્લા કલેક્ટર નેહા કુમારીના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. એકવીસ જૂને વિશ્વ કક્ષાએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં દરેક શહેર અને જિલ્લા કક્ષાએ આઇકોનિક પ્રોગ્રામનું આયોજન થાય અને આ કાર્યક્રમમાં લોકો સહભાગી બને તે રીતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે મહીસાગર જિલ્લામાં વિશ્વ યોગ દિવસની ઉજવણી સવિશેષ રીતે કરવામાં આવે છે, તે માટે સંબંધિત વિભાગ સાથે પૂર્વ આયોજન માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મહીસાગર જિલ્લામાં જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, નગરપાલિકા તેમજ ગ્રામ્ય કક્ષાએ યોગ દિવસના કાર્યક્રમનું સુચારુ રૂપે આયોજન થાય તેમજ ધાર્મિક અને ઐતિહાસિક સ્થળોએ પણ યોગ દિવસની ઉજવણી કરવામાં આવે અને જિલ્લાની શૈક્ષણિક તેમજ અન્ય વિવિધ સંસ્થાઓ, એનજીઓ અને લોકો સ્વૈચ્છિક રીતે આ આયોજનમાં જોડાય તે રીતના કાર્યક્રમનું આયોજન કરવા સૂચના આપવામાં આવી હતી. સોળથી વીસ જૂન દરમિયાન યોગના વિવિધ કાર્યક્રમો યોજાય તે માટે પણ યોગ્ય આયોજન કરવા માટે જણાવવામાં આવ્યું. આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, પ્રાયોજના વહીવટદાર શ્રી, લુણાવાડા પ્રાંત અધિકારી, જિલ્લા યુવા વિકાસ અધિકારી, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, ખેતીવાડી અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિતના સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશ ડામોર, Madhya Gujarat No Awaz news, Mahisagar.